દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતમાંથી ફરી ગેરકાયદેસર રહેતી બાંગ્લાદેશી મહિલા ઝડપાઈ છે તો મહિલાએ નકલી આધાર કાર્ડ પણ બનાવી લીધું હતું હાલ તો ઈસુજીએ બાંગ્લાદેશી મહિલાનો કબજો મૈધરપુરા પોલીસને સોપ્યો છે સુરતમાંથી એસઓજીની ટીમે ગેરકાયદેસર રહેતી બાંગ્લાદેશી મહિલાને ઝડપી પાડી છે મહિલાએ ખોટું નામ ધારણ કર્યું હતું અને બોગસ રીતે ખોટા ડોક્યુમેન્ટો પણ બનાવ્યા હતા

પહેલા એ બનાવટી બોગસ ડોક્યુમેન્ટના આધારે આધાર કાર્ડ સહિતના પુરાવા બનાવ્યા હતા હાલ તો ઈએસઓજી એ બાંગ્લાદેશી મેળાનો કબજો મેદરપુરા પોલીસને સોંપ્યો છે દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એએસએસકેયુ ન્યૂઝ ચેનલ